Audio Jungle.
Limbayat zone વિસ્તારમાં સમાવિષ્ટ કુંભારિયા ગામ ખાતે આવેલા કુંભેશ્વર મહાદેવ પાસેના નીચાણવાળા વિસ્તારના લો લાઇનિંગ એરિયાની મુલાકાત લીધી હતી. સ્થળે ચાલી રહેલી કામગીરી બાબતે લો લાઇનિંગ એરિયામાં છેલ્લા બે વર્ષથી મેન્યુઅલી વનસ્પતિ દૂર કરવાની કામગીરી પોકલેન્ડ મશીનથી કામગીરી કરવામાં આવી હતી. ખાડી ડ્રેનેજ ડ્રેજિંગની કામગીરી અને સરોલી ગામ, વેડછા અને દેવધ કેનાલ તરફથી આવતા વરસાદી પાણી બાબતે માહિતી અને સ્થળ પરથી પરિસ્થિતિનો તાગ મેળવી લાગત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. હરિઓમ ઇન્ડસ્ટ્રીયલ પાસે આવેલી ખાડીની મુલાકાત લઈ ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કરી ઉપસ્થિત અધિકારીઓને ખાડી બ્રિજ પાસે આવેલા કારખાનાના માલિકો દ્વારા ખાડીમાં ઠાલવવામાં આવતા કચરા બાબતે કારખાનેદારો પર દંડનીય કાર્યવાહી કરવા અને વીસ મીટરથી વધુ લંબાઈનું પોકલેન્ડ મશીન મેળવી ખાડીમાંથી કચરા નિકાલની કામગીરી કરવા સહિતની જરૂરી સૂચનાઓ આપી હતી. ત્યારબાદ તેઓએ ડિંડોલી વિસ્તારમાં ગણપતિ ધામ સોસાયટી પાસે આવેલી ખાડીની સફાઈની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું, જ્યાં સ્થળ ઉપર સ્થાનિક રહેવાસીઓ દ્વારા ખાડીમાં કચરો ઠાલવતા હોવાનું ધ્યાને આવ્યું હતું, જે બાબતે સ્થાનિક રહીશોને ખાડીમાં કચરો ન ઠાલવવાની અપીલ કરવામાં આવી હતી. સ્લમ અને ઇમ્પ્રુવમેન્ટ સમિતિના અધ્યક્ષ વિજયકુમાર ચૌમાલ લિંબાયત અને ઉધના વિસ્તારમાં જ્યાં પાણીનો ભરાવો વધુ થતો હોય છે તે વિસ્તારની અંદર અધિકારીઓ સાથે સ્થળ પર જઈને મુલાકાત કરી છે અને જે પણ કામગીરી કરવાની જરૂરિયાત જણાય તેની સૂચના પણ આપી દેવામાં આવી છે. વરસાદ થવાની તૈયારી છે ત્યારે ઝડપથી આ કામગીરી પૂર્ણ થાય તે માટે સૂચના આપી દેવામાં આવી છે. વિશેષ કરીને જે ખાડી વિસ્તાર છે, ખાડીમાં આસપાસની ઇન્ડસ્ટ્રીયલ કંપનીના સંચાલકો અને રહીશો જે છે તેમને ખાડીમાં કચરો ન ફેંકવા માટે મૌખિક સૂચના પણ આપી છે અને નોટિસ પણ ફટકારવામાં આવી છે આવનાર, જેથી કરીને ખાડીની અંદર જે કચરો ઠાલવવામાં આવે છે તે બંધ થાય, પાણીનો પ્રવાહ છે તે યથાવત રહે.